જનતા અને મૌન વિરોધ પક્ષ લગભગ ક્યારે જાગશે એ કોઈ કહી શકતું નથી. ધવલ ત્રિવેદી સાથે પરેશ પારિયા, VATSALYAM SAMACHAR, મોરબીથી. મિત્રો, આપ મારી પાછળ જોઈ રહ્યા છો મોરબી નગરપારા એક રવાપર રોડ ઉપર છેલ્લા ઘણા સમયથી નવું રોડ બની રહ્યો છે, સીસી રોડ બનાવવામાં આવ્યો છે. સારી કામગીરી છે, અંદાજે ચાર કરોડથી વધુના ખર્ચે બનાવવામાં આવી રહ્યો છે તેવી વાતો સંભળાય છે. જ્યારે બીજી તરફ આ રોડની આ બાજુ આપણે જોઈએ તો સના રોડથી રવાપર રોડ ઉપર જતો એક રોડ છે જેને રામચોકનો ઢાળિયો કહેવામાં આવે. અહીંયા શનિ રવિવારે ડામર રોડનું પેચ કામ કરવામાં આવ્યું હતું. આપ જોઈ શકો છો કે હજી ડામર ઉપર ધૂળ પણ નથી લાગી. એ ડામર રોડનું પેચ કામ આજે ફક્ત એક જ વરસાદમાં પૂરેપૂરું ધોવાઈ ગયું છે. આ ભ્રષ્ટાચારની કેટલી હદ છે કે ફક્ત બાર કલાક ચોવીસ કલાકની અંદર વરસાદની અંદર તમામ ડામર રોડ ધોવાઈ ચૂક્યું હોય તો ખરેખર સવાલ ઊભા થાય છે કે અહીંયા જ્યારે પણ પેચ કામ કરવામાં આવ્યું, અહીંયા ખાડાઓ હતા એને બુરવા માટે પ્રી મોન્સૂન કામગીરીને સ્વરૂપે નગરપાલિકા દ્વારા મારા મિત્ર ભાઈ ધવલને કહીશ બતાવશે, અહીંથી પેવર બ્લોકથી લઈને સામે લોહાણા વિદ્યાર્થી ભવનના જે ગાડી પડી છે એને આગળ સુધી પેચવર્ક કામ કરવામાં આવ્યું હતું. સદંતરે આખે આખું પેચવર્ક કામ કરવામાં આવ્યું હતું, સીધે સીધો પટ્ટો બનાવવામાં આવ્યો હતો. જ્યારે ફક્ત સોમવારે આવેલા એક જ વરસાદે સંપૂર્ણપણે નાશ કરી નાખ્યું છે. આપણે મિત્રોને પૂછ્યું કે અહીંયા બે ત્રણ દિવસમાં કંઈ કામ કરવામાં આવ્યું હતું રોડનું?
હા, ત્રણ દિવસ પહેલાં અહીંયા રોડ કર્યો, પણ રોડ એવો કર્યો કે એમાં કાંકરા જ ઝાઝા છે, ડામરનો કંઈ નામ જ નહોતું. મોરબીમાં ભ્રષ્ટાચાર તો એટલો વધી ગયો છે કે હવે સામે આવું ને તો હું એને બતાવી દઉં.
આ લોકોની લાગણી છે કે ખરેખર નગરપાલિકાના કામોની અંદર જે રીતના ભ્રષ્ટાચાર થઈ ગયો છે, જે રીતના માજા મૂકીએ છે નેતાઓએ, અધિકારીઓએ અને કર્મચારીઓએ પ્રજાના પૈસા લૂંટવાની એ હદ સુધી કે આજે ચોવીસ કલાકની અંદર ડામર રોડ જે પટ્ટી આખી બનાવી હતી તમામ પટ્ટી ધોવાઈ ગઈ છે. આપ જોઈ શકો છો બાજુમાં જ અત્યારે હાલમાં જે ડામર રોડના છે એના ઉપર ધૂળ પણ નથી લાગી, જ્યારે સાઈડનો આખે આખો ડામર રોડનો પટ્ટો ધોવાઈ ચૂક્યો છે. આપણે આગળ જોઈએ કે અહીંયા પેચવર્ક કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ધવલભાઈને કહીશ કે બાજુમાં બતાવે સ્વચ્છતાની જે વાતો કરતું નગરપાલિકા, સ્વચ્છ મોરબી, મારું મોરબી, આ સ્વચ્છતા કઈ હદની છે તે જોઈ શકાય છે. આ મુખ્ય રોડ છે, આ કોઈ શેરી ગલીનો રોડ નથી, મુખ્ય માર્ગ છે. આપ જોઈ શકો છો કે આ કપચે કપચા નીકળી ગયા છે. આમાં કોઈ પણ પ્રકારનો કેમ જાણે ડામર નાખ્યો જ ન હોય તે રીતના તમામ પ્રકારનો રોડ અહીંથી જે પેચવર્ક કરવામાં આવ્યું હતી તમામ પ્રકારના રોડનું ધોવાણ થઈ ગયું છે. ફક્ત એક જ વરસાદની અંદર આ ધોવાણ થઈ ચૂક્યું છે. તો ખરેખર નગરપાલિકાની આ કામગીરી એક શંકાસ્પદ કામગીરી કહી શકાય, કારણ કે એક વરસાદની અંદર જો ડામર રોડ ધોવાઈ જતો હોય તો સારું છે કે આ કોન્ટ્રાક્ટરો કે આ અધિકારીઓ કે આ કર્મચારીઓની દેખરેખ હેઠળ કોઈપણ પ્રકારના ડેમો નથી બનાવવામાં આવતા, કોઈપણ પ્રકારના એવા રોડો નથી બનાવવામાં આવતા કે જ્યાં ઝાઝો વર્ક હોય, આવન જવન હોય. આપ જોઈ શકો છો લાખો અને કરોડોની ગાડીઓ અહીંથી પસાર થતી હોય છે, પરંતુ મોરબીને મૌન રહેવું ગમે છે, મોરબીને મૌન રહેવું ગમે છે. સાથે સાથે વિરોધ પક્ષના નેતાઓ ફક્ત ચૂંટણી ટાઈમે જ મેદાને આવે છે. આવા મુદ્દાઓમાં વિરોધ પક્ષના નેતાઓ પણ ખોવાઈ ગયા હોય એવું દેખાઈ રહ્યું છે. છેલ્લા ઘણા સમયથી મોરબીની અંદર નગરપાલિકાનો અંધડ વહીવટ ચાલી રહ્યો છે, ત્યારે કોઈ પણ બોલતું નથી. કોઈ પણ કહેવામાં આવે છે કે અધિકારીઓ જો કોઈ ફરિયાદ કરવા જાય તો કોઈ સાંભળતું નથી. આ ઘટના છે રવાપર રોડ સના રોડ વચ્ચેના રોડની છે ઘટના, કે જ્યાં આપ જોઈ શકો છો અહીંયા સુધીનો ડામર રવાપર રોડના ખૂણે રામચોકથી લઈને અહીંયા સુધીનો ડામર બન્યો હતો, જે માત્ર ને માત્ર ચોવીસ કલાકની અંદર જ ધોવાઈ ગયો છે. આપણે થોડોક ટ્રાફિક ઓછો થાય એટલે કોઈની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું કે કોઈને ખ્યાલ હોય કે આ ડામર રોડ વિશે ક્યારે બન્યો હતો. એ સવાલો ઘણા ઊભા થાય છે મોરબી નગરપાલિકાના કામોમાં, પરંતુ વિરોધ પક્ષ છે નહીં એના જેવી હાલત છે મોરબીની. હાલની અંદર આ પેચવર્ક ઉપર ઘણા બધા સવાલો થઈ શકે એમ છે, પરંતુ કહેવાય છે ને કે સત્તા સામે કોઈએ બાત ભીડવી નહીં એવી હાલત થઈ શકે છે. રાહદારીઓમાંથી પ્રયત્ન કરીએ કે કોઈ પણ વ્યક્તિ અત્યારે બોલી શકે. આપણે હિંમત હોવી ખૂબ જરૂરી છે. સત્તા સામે બોલવું અને વિરોધ કરો ભ્રષ્ટાચારનો એ ખૂબ જરૂરી છે, પરંતુ મોરબીની આપ જનતાને જોઈ શકો છો, મૌન જનતા ક્યારે જાગશે, મૌન વિરોધ પક્ષના નેતાઓ ક્યારે જાગશે જોવાનું રહ્યું. આપણે પ્રયત્ન કરીએ કોઈ વ્યક્તિ સાથે વાત કરવાની. ટ્રાફિક ઓછો થાય એટલે હળવા ટ્રાફિકની અંદર આપણે વાત કરશું. આપ જોઈ રહ્યા છો અહીંથી કઈ હાલતની અંદર લોકો પસાર થઈ રહ્યા છે.
આપણે આ રસ્તાને આગળથી જોઈએ. મોરબીની અંદર હાલત એ બદતર થઈ ચૂકી છે કે લોકોને ડર પણ છે કે જો આપણે કંઈ પણ બોલશું તો આપણે નિશાના ઉપર આવશું, આપણે નજરમાં આવશું. ખરેખર આ હદ સુધીના ભ્રષ્ટાચાર સહન કરવું છે, કરી રહ્યા છે લોકો. આપણે એક બાઇક મિત્રવાળા બે મિત્રો છે. મિત્રો, અહીંથી રોજ નીકળો છો એવું કંઈ ખરું?
હા, અહીંથી ડેલી નીકળી.
ડેલી નીકળી છે. એવી વાત સાંભળી છે કે શનિ રવિવારે આ રોડ સારો હતો, નવો પેચવર્ક કરવામાં આવ્યું હતું.
નહીં, એવું કઈ દેખાવામાં તો નથી આવ્યું આપણે.
પેચવર્ક કર્યો તો એ ખ્યાલ છે તમને?
હા, ખ્યાલ છે, પણ હજી હવે કઈ દેખાતું નથી.
ફક્ત બાર કલાકની અંદર, ચોવીસ કલાકની અંદર આ હાલત છે, તો ખરેખર આ નગરપાલિકાના કામને આપ શું સમજો છો?
નથી બરોબર.
ખૂબ ખૂબ આભાર આપનો. સંપૂર્ણ ચોવીસ કલાકમાં ધોવાઈ ગયેલો પેચવર્ક કામનો આખો રોડ, ભ્રષ્ટાચારની ચરમસીમા, છતાં પણ અધિકારીઓ મૌન, એન્જિનિયર મૌન, નગરપાલિકાના કર્મચારીઓ મૌન, પ્રજા મૌન, મોરબીના તમામ અધિકારીઓ મૌન છે. જોવાનું એ રહ્યું કે ખરેખર આ બાબતે લોકજાગૃતિ ક્યારે આવશે? લોકો પોતાના હક માટે પણ બોલી નથી રહ્યા. મિત્ર, રોજ અહીંથી નીકળો છો
નહીં. ક્યારેક.
તો આ રોડ ઉપર એક બે દિવસ પહેલા કઈ ડામર રોડ થયો તો ખ્યાલ છે?
હા, તો થયો તો ખ્યાલ હે.
અત્યારે શું લાગે છે?
અત્યારે તૂટી ગયો.
ખૂબ ખૂબ આભાર આપનો. બે મિનિટનો સમય છે. આપણે એક મિત્ર અહીંથી નીકળ્યા છે ગાડીવાળા, એમની સાથે વાત કરશું. રેગ્યુલર આ રોડ ઉપરથી નીકળો છો
કાયમ નીકળી આખા દીમાં દસ વાર.
તો શનિ રવિવારે અહીંયા પેચવર્ક કામ થયું હતું ડામર રોડનું, ખ્યાલ છે?
રાત્રે ડામર થાય ને સવારે વિયો જાય. આ મોરબી.
તો ખરેખર આ ખરેખર આ ભ્રષ્ટાચાર આટલી હદ સુધી છે તો કેમ લોકો કોઈ બોલતું નથી?
હા, આ તો આ આ રોડ આખા વર્ષમાં દસ વાર થાય છે. દસ વાર રાતે થાય ને સવારે વયો જાય.
તો પણ કેમ કોઈ નેતાઓ, અધિકારીઓ કોઈ બોલતું નથી?
કાંઈ કોઈ કાંઈ બોલવા વાળું નથી, બધાને મજા આવે એમ કરે છે બધા. બરાબર.
આપ જોઈ શકો છો કે લોકોનું અહીંયા સુધી કહેવું છે કે ભાઈ આ તો રોડ સવારે થાય અને સાંજે ઉડી જાય, મતલબ ધોવાણ થઈ જાય છે. ખરેખર આ કામગીરી નગરપાલિકાની એક એવી કામગીરી છે કે કહેતા કહે છે ને કે સરકાર જે વાતો કરી રહી છે ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાતની, તો ખરેખર આવા કોન્ટ્રાક્ટરો કે આવું જેને પણ કામ કર્યું હોય તેને બ્લેક લિસ્ટમાં નાખવા જોઈએ, તો એમને ખબર પડે કે આ કઈ પ્રકારનું કામ છે. અને હદ ભ્રષ્ટાચારની ચરમસીમા કહી શકાય છે અહીંયા કે આ ચરમસીમા વટાવી ચૂક્યા છે.
વધુ કંઈ ન કહેતા ધવલ ત્રિવેદી સાથે પરેશ પારિયા, VATSALYAM SAMACHAR.